નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. જો તમે સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે જાગી જાઓ છો તો આ વિડીયોને તમને તેની પાછળના સંકેતો જાણવા મળશે અને અમે તમને એ પણ જણાવીશું કે આવામાં તમારે શું કરવું જોઈએ. શું ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે નીંદર ઉડવી સારું માનવામાં આવે છે કે સારું માનવામાં નથી આવતું? અને જો આ સમયમાં નીંદર ઉડી જતી હોય તો તમે આ કામ ન કરો તો તમે ખુદને જ નુકસાન પહોંચાડી શકો છો. આ સાથે જ હું તમને એવા સંકેતો પણ જણાવીશ કે જેના દ્વારા તમે જાણી શકો છો કે ભગવાન તમારાથી ખુશ છે, જેના કારણે ભગવાન તમને આશીર્વાદ આપશે અને તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. સાથે જ તમને માન સન્માન પણ મળી શકે છે. તે માટે હું તમને વિનંતી કરું છું કે વિડીયોને તમે ધ્યાનપૂર્વક અંત સુધી ધ્યાનથી જુઓ. જો પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. જય શ્રી કૃષ્ણ ભગવાનને માનતા હોય છે તેઓ કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. તો ચાલો આપણે આગળની માહિતીને શરૂ કરીએ. નીંદર સંબંધિત તો કેટલાય એવા ઉપાયો અને કેટલાય એવા સંકેતો વિશે આગળ વાત કરીએ. એક જૂની કહેવત છે કે જ્યારે ભગવાન દયાળુ હોય છે ત્યારે તે પોતાના ભક્તોને તેમના આશીર્વાદ આપે છે અને ધન દોલત પણ આપે છે. ભગવાનનો સહારો અને વ્યક્તિની મહેનત બંને મળી જાય તો ભગવાન તો જ તેને સફળ થવાથી કોઈ રોકી નથી શકતું. વ્યક્તિની ઊંચાઈ પર પહોંચવાની ઈચ્છા હોય છે, પરંતુ શું તમે જાણો છો કે કોઈ પણ વ્યક્તિ સફળ થાય તે પહેલાં ભગવાન પણ ચોક્કસથી આ સંકેત આપે છે. તો સફળતા માટે એવા કેવા સંકેતો મળે છે કે જે ભગવાન આપણા માટે મોકલતા હોય છે, તો હું તમને તે જણાવું છું. અને જો ભગવાન તમને સફળતાના સંકેતો આપી રહ્યા હોય તો તમે કદાચ આવું તો નથી કરી રહ્યા ને? અને પુરાણોમાં પણ એવું કહેવામાં આવ્યું છે. ચાલો આપણે જાણીએ કે ગુરુજી આ વિશે શું કહે છે. જ્યારે પણ કોઈ વ્યક્તિને સારું પરિણામ નથી મળતું ત્યારે ભગવાન તેને ચોક્કસપણે આ સંકેત આપે છે. મિત્રો, આપણે નંબર એક વિશે વાત કરીએ તો જો કોઈ વ્યક્તિની ઊંઘ અચાનક ઉડી જાય. વારંવાર જો તે રાત્રે ત્રણ વાગ્યા પછી તેમની આંખ ખુલે છે તો આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે કે રાત્રે ત્રણ વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગી જાય છે. તમારું વારંવાર સવારે ત્રણ વાગ્યા પછી જાગવું એ સફળતાની નિશાની છે. સવારે ત્રણ વાગ્યા પછી દેવી દેવતાઓ પાસેથી મળેલું વરદાન ક્યારેય ખાલી નથી જતું. ભગવાન તમારી પ્રાર્થના ચોક્કસપણે સાંભળે છે. જ્યારે પણ તમારી આંખ ત્રણથી પાંચ વાગ્યા વચ્ચેની ખુલે છે તો તમારે આ એક કામ અવશ્ય કરવું જ જોઈએ, જે ખુદ ભગવાન તમારી પાસેથી ઈચ્છે છે. જો તમે આ નહીં કરો તો તમને શુભ ફળ નહીં મળે. તો મિત્રો, તે શું કામ છે તે હું તમને આગળ જણાવવાની છું. નંબર બે વિશે વાત કરીએ તો જો તમે તમારા સપનામાં ઊંચા પહાડો જોવો છો અને તમે ત્યાંથી વહેતા પાણીનો ધોધ જોશો અને જો તમે આ પીવો છો પાણી તો તમે ચોક્કસપણે સફળતા મેળવો છો. અને આ સંકેતનો અર્થ એ છે કે ભગવાન સ્વયં તમને આશીર્વાદ આપી રહ્યા છે. મિત્રો, હવે આપણે નંબર ત્રણ વિશે વાત કરી લઈએ તો શાસ્ત્રો અનુસાર જો તમારા સપનામાં દેવી દેવતાઓ દેખાય છે તો તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સપનામાં દેવી દેવતાઓનું આવવું ખૂબ જ ફાયદાકારક હોય છે. સ્વપ્નમાં દેવી દેવતાઓનું આવવું એ ધર્મનિષ્ઠ વ્યક્તિ હોવાનો સંકેત આપે છે અને ભાગ્યે જ તેવા લોકો હશે જેમને સપનામાં દેવી દેવતાઓ દેખાતા હોય અને તે ખૂબ જ શુભ પણ માનવામાં આવે છે. જે લોકો ભગવાનની પૂજા કરે છે, આરાધના કરે છે, રોજે કરતા હોય અને સુખમાં પણ ભગવાનને યાદ કરતા હોય તેવા લોકોને ચોક્કસપણે ભગવાન રાત્રે સપનામાં આશીર્વાદ આપે છે. આવા વ્યક્તિને થોડી જ વારમાં સફળતા મળી જાય છે. મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આવા સપનામાં આવે છે, આવા સપના તમને આવે છે, સપનામાં તમારે કોઈ બીજા વ્યક્તિને ન કહેવા જોઈએ. જો તમારો કોઈ અંગત ખાસ વ્યક્તિ હોય તો તમે તેને માત્ર કહી શકો છો, પરંતુ તમારે એ પણ ધ્યાન રાખવાનું છે એ વ્યક્તિ કોઈ બીજા વ્યક્તિને ન કહી દે. તો ચાલો મિત્રો, આપણે આગળના નંબર એટલે કે ચાર નંબર વિશે વાત કરી લઈએ. તો જો તમને આવનારી ઘટનાઓની પહેલેથી જ સપના દ્વારા જાણકારી થઈ જતી હોય તો તમને આ પૂર્વ સૂચન મળે છે, તો તમારે સમજવું જોઈએ કે દેવી શક્તિઓ એ તમને આશીર્વાદ આપ્યા છે. તો મિત્રો, હવે નંબર પાંચ વિશે વાત કરી લઈએ.
તમને સપનામાં કૌટુંબિક પ્રેમ, તમારી પત્ની મળતો પ્રેમ, પુત્રનો પ્રેમ અને પુત્રીનો પ્રેમ, તમારા પરિવારના તમામ સભ્યો તમારા આદેશનું પાલન કરી રહ્યા છે, તેઓ બધા તમને પ્રેમ કરે છે, તમે પણ તેમને પ્રેમ કરો છો, તો તમારે સમજવું જોઈએ કે દેવી શક્તિ તમારા પર પ્રસન્ન છે. હવે મિત્રો, આપણે નંબર છ વિશે વાત કરી લઈએ. જો તમને સપનામાં અચાનક લાભ મળે છે, તમને સંપત્તિ મળે છે અથવા તો તમને પૈસા કમાવાના અલગ અલગ સ્ત્રોતો મળે છે, આ એક શુભ સંકેત માનવામાં આવે છે. હવે આપણે આગળના નંબર વિશે વાત કરી લઈએ તો તમને સપનામાં કોઈ સુગંધિત વાતાવરણ લાગતું હોય, તમારી આજુબાજુનું વાતાવરણ તમને સુગંધિત દેખાતું હોય અને સ્વચ્છ અને સુંદર દેખાતું હોય, તો સમજવું કે ભગવાનની શક્તિઓ તમારી આજુબાજુમાં છે અને તમને મદદ કરવા માંગે છે. હવે આપણે આગળના નંબર વિશે વાત કરી લઈએ તો સુખદ પવન તમારી આજુબાજુમાં ફૂંકાતો હોય અને તમને સપનામાં એવું લાગે છે આજુબાજુમાં પવન ફૂંકાઈ રહ્યો છે અથવા તો તમને શરીરમાં અચાનક કોઈ ઘસારો અનુભવાયો હોય જે પહેલાં ક્યારેય ન થયો હોય, તો સમજવું કે ભગવાન કે દેવી તમારાથી પ્રસન્ન છે. નંબર નવ વિશે વાત કરી લઈએ તો ઠંડી હવાનું વર્તુળ બની રહ્યું હોય તેવું સપનામાં દેખાતું હોય, જમીન પર રહેતા સમયે પણ ક્યારેય તમને અનુભવ થાય કે તમારી આસપાસ વાદળછાયું કે ઠંડી હવાનો સમૂહ છે જેણે મને ઘેરી લીધો છે, તો તમે સમજો કે ભગવાનની કઈ દેવી શક્તિઓ તમને ઘેરી લીધા છે. આવી તક એવા લોકો સાથે થાય છે જેઓ ખૂબ જ પૂજા કરે છે. હવે આપણે નંબર દસ વિશે વાત કરી લઈએ તો પ્રકાશનો પંચ અચાનક તમને તેજસ્વી પ્રકારનો એક મુક્કો દેખાય છે જેની તમે કલ્પના પણ કરી નથી. અચાનક તમારા કાનમાં મધુર સંગીત સંભળાય છે અને તમને આશ્ચર્ય થાય છે કે અહીં આજુબાજુમાં કોઈ સંગીત નથી, તેમ છતાં તે તમારા કાનમાં કેમ ગુંજી રહ્યું છે? જો તે સીટી વગાડતાની જેમ સંભળાય છે તો પછી તમારે સમજવું જોઈએ કે દેવી શક્તિઓ તમારી નજીકમાં છે અને તમારી સાથે વાત કરવાનો પ્રયાસ કરી રહી છે. આ ઘણીવાર એવા લોકો સાથે થાય છે જેઓ તેમના પ્રિય ભગવાનના મંત્રનો સતત જાપ કરે છે અને ભગવાનમાં શ્રદ્ધા રાખે છે અને ભગવાનને દરરોજ પ્રસન્ન કરે છે. હવે આપણે નંબર અગિયાર વિશે વાત કરી લઈએ તો કોઈનો અવાજ સાંભળવો. તમે રાત્રે ઊંડી ઊંઘમાં છો અને તમને એવું લાગે છે કે કોઈએ તમને બોલાવ્યા છે અથવા તમને જગાડવાનો પ્રયાસ કર્યો છે. તમે અચાનક જાગી ગયા.
પરંતુ પછી તમને ખ્યાલ આવે કે ત્યાં કોઈ નથી, પણ ચોક્કસ અવાજ હતો. જો તમારી સાથે આવું ઘણી વખત બન્યું હોય તો તમારે સમજવું જોઈએ કે તમે કોઈ અલૌકિક શક્તિ દ્વારા આશીર્વાદ મેળવી રહ્યા છો. આવી સ્થિતિમાં તમારે હનુમાનજી મહારાજનું ધ્યાન કરવું જોઈએ અને તેમનો આભાર માનવો જોઈએ. મિત્રો, આપણે નંબર બાર વિશે વાત કરી લઈએ તો જો તમે તમારા સપનામાં લીલો બગીચો અથવા ખેતર જુઓ છો, જો તમારે ચારે બાજુ માત્ર હરિયાળી જ દેખાતી હોય તો તેનો મતલબ તમને જલ્દી પૈસા મળવાના છે. તેવી જ રીતે જો તમે તમારા સ્વપ્નમાં શંકર મંદિરનો અવાજ સાંભળો છો તો તેનો અર્થ એ છે કે કોઈને કોઈ માધ્યમથી તમારી પાસે પૈસા આવવાના છે. મિત્રો, આપણે નંબર તેર વિશે વાત કરી લઈએ તો તમને સ્વપ્નમાં ઘુવડને જોવું એ પણ એક મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેને કારણે આપણે ધન સંબંધિત ઘણા પ્રકારના લાભ મળવાની તકો સર્જાય છે અને ધનના યોગો સર્જાય છે અને ધન પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણે નંબર ચૌદ વિશે વાત કરી લઈએ તો સ્વપ્નમાં તમે ઘોડા ઉપર બેસેલા જુઓ. જો તમે તમારા સ્વપ્નમાં કાળા વાદળોને જુઓ છો, વરસાદ પણ જુઓ છો તો તેનો અર્થ એ છે તમે કોઈ પણ વસ્તુમાં રોકાણ કરશો તમને ત્યાં નફો મળશે. મિત્રો, સપનામાં સોપારીને જોવી એ સુખ સમૃદ્ધિની નિશાની છે. મિત્રો, આપણે આગળ નંબર વિશે વાત કરીએ. જો તમે સ્વપ્નમાં કોઈ નાનું બાળક ફરતું જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમને જલ્દી જ ક્યાંયથી પૈસા મળવાના છે. સ્વપ્નમાં સફેદ કમળ, લાલ કમળ, ચમેલી, ચાંદની અને ગુલમોહરના ફૂલો જોવું એ પણ ચોક્કસપણે ભવિષ્યમાં અપાર સંપત્તિના આગમનનો સંકેત છે અને ભવિષ્યમાં તમને સુખ અને શાંતિ મળવાની છે તેવા સારા સંકેતો માનવામાં આવે છે. હવે આપણે આગળ વાત કરીએ તો રાત્રિએ એક ક્ષણ માટે અચાનક વાંસળીની ઘંટડીનો અવાજ આવે છે તો એ એક શુભ સંકેત છે. એવું માનવામાં આવે છે કે આવો અવાજ સાંભળવો એટલે તમારા ઘરમાં ભગવાનનું આગમન થાય છે. આવી સ્થિતિમાં હરિનામનો પાઠ કરતા સૂઈ જાઓ. ધ્યાન રાખો કે કોઈ પણ દિવસે તમને આવો અવાજ સંભળાય કે આવો કોઈ અવાજ આવે તો તમારે કોઈ બહારના વ્યક્તિને આના વિશે કંઈ પણ માહિતી નથી આપવાની અથવા તો તમારે કોઈ બહારના વ્યક્તિને આના વિશે કંઈ નથી કહેવાનું. તમારે તેને તમારા કુટુંબમાં કોઈ પણ વડીલને કહી શકો છો, તે પણ શુભ માનવામાં આવે છે. વાંસળીની ધૂન એક પ્રકારે શ્રી કૃષ્ણના આશીર્વાદ પણ મળવાનો સંકેત છે. મિત્રો, હવે તમને તે પણ જણાવી દઈએ કે તમારે કયા સમયે સૂવું જોઈએ અને કયા સમયે ઉઠવું જોઈએ.
તો કયા સમયે જાગવું જોઈએ અને કયો સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે? કયો સમય તમને આપણે વાત કરી લઈએ તો સૂવાનો સમય આપણે નવ વાગ્યા આજુબાજુનો રાખવો જોઈએ, અથવા તો નવ વાગ્યે કોઈ કામસર ન સૂઈ શકો તો તમારે છેલ્લે અગિયાર વાગ્યા સુધીમાં તો સૂઈ જવું જોઈએ, કારણ કે તે શુભ સમય માનવામાં આવે છે. ઉઠવા માટેનો સમય છે જ્યારે બ્રહ્મ મુહૂર્તનો સમય ચાલી રહ્યો હોય, સવારના ત્રણથી તે પાંચ વાગ્યા વચ્ચેનો સમય કહી શકાય, અથવા તો તે સમયે સક્ષમ ન હોય તો તમે સૂર્યોદય પહેલાં ઉઠી શકો છો. તે સૂવા માટે અને ઉઠવા માટેનો યોગ્ય સમય માનવામાં આવે છે અને તેનો ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં પણ કરેલો છે. તો મિત્રો, આપણે એ પણ જાણી લઈએ, સવારે તમે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે તમારી નીંદર ઉડી જતી હોય અથવા તો તમારી આંખ ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે ખુલતી હોય તો તમારે સૌપ્રથમ કયું કાર્ય કરવું જોઈએ અને કાર્યને ધ્યાનપૂર્વક સાંભળજો અને આ કાર્યને ભૂલશો નહીં. આ કામ નહીં કરો તો આ શુભ સમય તમારા માટે નકામો બની જશે. અને જો ત્રણથી પાંચ વાગ્યા વચ્ચેમાં તમારી નીંદર ઉડી જતી હોય તો કોઈ દિવસ ફરીથી સૂવાની ભૂલ ન કરતા, આ પાપ પણ માનવામાં આવે છે. તો તમારે જાગીને સ્નાન કરવું જોઈએ, તમારા રોજિંદા કાર્યમાંથી નિવૃત્ત થઈ જવું જોઈએ અને ભગવાનનું ધ્યાન કરવું જોઈએ અને પૂજા કરવી જોઈએ, કારણ કે આવી સ્થિતિમાં ભગવાન તમને જગાડે છે. જો ભગવાન સાથે વાત કરવી હોય તો મિત્રો, તમારી ઈચ્છા ભગવાનને વ્યક્ત કરો, તમારી ઈચ્છા ચોક્કસપણે પૂરી થશે. પરંતુ તમે પૈસાના કારણે અથવા તો રાત્રે મોડે સુધી જાગવાને કારણે તમે વહેલી સવારે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચેના સમયમાં જાગી ન શકતા હોય તો ઓછામાં ઓછું ભગવાનનું નામ જાપ કરો અને નામનો જાપ કરીને સૂઈ જાઓ. મિત્રો, આ હતી થોડી સુવા સંબંધિત જાણકારી. તો ચાલો આપણે જાણી લઈએ કે સૂર્યદેવને કઈ રીતે જળ ચડાવવું જોઈએ, સૂર્યદેવને જળ ચડાવવાથી કેવા કેવા ફાયદાઓ થાય છે. મિત્રો, ઘણા લોકોની રાશિમાં સૂર્યની દશા સારી નથી હોતી. આવા લોકોને જરૂર સવારે સ્નાન કર્યા બાદ સૂર્યદેવને જળ ચડાવવું જોઈએ. તેનાથી તેના જીવનમાં જે પણ ખરાબી છે તેમાં સુધારા લાવી શકે છે. પણ મિત્રો, સવાલ એ છે કે સૂર્ય ભગવાનને કઈ રીતે જળ ચડાવવું જોઈએ તેમજ ક્યારે જળ ચડાવવું જોઈએ. મિત્રો, હવે આપણે વાત કરીએ સૂર્યદેવને જળ ચડાવતા સમયે આપણે કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. તમે સૂર્યદેવને જળ ચડાવતા સમયે આવી ભૂલો કરો છો તો તેમ ન કરવું જોઈએ. તો આવો આપણે જાણીએ સૂર્યદેવને જળ ચડાવતા સમયે થતી ભૂલો વિશે. બની શકે કે આવી ભૂલના કારણે જ દરરોજ સૂર્યદેવને જળ અર્પણ કરવાથી પણ તમને કોઈ પણ પ્રકારનો લાભ નથી થતો. મિત્રો, સૌથી પહેલી વાત એ છે, આપણે પૂર્વ દિશા તરફ મુખ રાખીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. જળ ચડાવતા સમયે જળના ટીપાઓ તમારા પગ પર બિલકુલ ન પડવા જોઈએ. હંમેશા આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. જ્યાંથી પણ તમે જળ ચડાવી રહ્યા છો તે સ્થાનથી સૂર્યદેવને આપવામાં આવતી અર્ધીનું જળ તમારા પગ ઉપર ન પડવું જોઈએ. સૂર્યદેવને જળ ચડાવતા સમયે તમારે આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ. મિત્રો, બીજી વાત એ છે કે સ્નાન કર્યા વગર ક્યારે પણ સૂર્યદેવને જળ ન ચડાવવું જોઈએ. ભૂલથી પણ આવી ભૂલો ન કરવી જોઈએ. સૂર્યદેવને સ્વચ્છતા ખૂબ જ પસંદ છે. એવામાં જો તમે સ્નાન કર્યા વગર તેમને જળ ચડાવશો તો તે તમારાથી ક્રોધિત થઈ જશે અને તમે જે પણ કાર્યથી જેને જળ ચડાવતા હશો તે કાર્યમાં પણ તમે અસફળ થઈ જશો. ત્રીજી વાત એ છે કે આજકાલ પ્લાસ્ટિકના વાસણોની ફેશન ચાલી રહી છે. પ્લાસ્ટિકની કોઈપણ વસ્તુથી સૂર્યદેવને જળ અર્પણ ન કરવું જોઈએ. તેના સિવાય સ્ટીલ, પિત્તળ વગેરે વાસણનો પણ ઉપયોગ ન કરવો જોઈએ. સૂર્યદેવને જળ ચડાવવા માટે હંમેશા તાંબાના પાત્રનો જ ઉપયોગ કરવો જોઈએ. તેની પાછળનું વૈજ્ઞાનિક કારણ પણ છે. સૂર્યદેવની ઉષ્ણતાથી પ્લાસ્ટિકમાંથી ઘણા ઝેરીલા વાયુ નીકળે છે, જે આપણા સ્વાસ્થ્ય માટે પણ સારા નથી હોતા. ચોથી વાત એ છે કે બ્રહ્મ મુહૂર્તમાં બની શકે તો સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. બ્રહ્મ મુહૂર્ત એટલે કે સવારે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચેનો સમય સૂર્યદેવને જળ અર્પણ કરવા માટેનો સૌથી સારો સમય માનવામાં આવે છે. જળ ચડાવ્યા પહેલાં તમારી નિયમિત ક્રિયાઓ પણ પૂર્ણ હોવી જોઈએ. આવું કરવાથી નવગ્રહની કૃપા જળ અર્પણ કરવાવાળા વ્યક્તિ પર પડે છે. પાંચમી વાત એ છે કે અક્ષત તેમજ ફૂલ જરૂરથી ચડાવવા જોઈએ. સૂર્યદેવને જળ ચડાવતા સમયે જળમાં અક્ષત અને ફૂલ જરૂર હોવા જોઈએ. જો તમારી પાસે કશું પણ ન હોય તો અક્ષતથી કામ ચલાવી શકો છો. છઠ્ઠી વાત, હંમેશા પોતાના હાથને માથાની ઉપર રાખીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ અને જ્યારે જળની ધારા સૂર્યદેવની અર્પણ કરતા સમયે નીચે પડે છે તો તે જ ધારાથી સૂર્યદેવને જોવા જોઈએ. કહેવાય છે કે આવું કરવાથી વ્યક્તિની ઉપર સૂર્યદેવની કૃપા બની રહે છે તેમજ વ્યક્તિના મનમાં સકારાત્મક ઉર્જાઓ પણ પ્રવેશ કરે છે. મિત્રો, સાતમી વાત, જળ અર્પણ કરતા સમયે તમારા પગમાં ચપ્પલ પહેરેલા ન હોવા જોઈએ. તમે સૂર્યદેવને ચપ્પલ અથવા બૂટ પહેરીને જળ અર્પણ કરો છો તો સૂર્યદેવ તમારાથી નારાજ થઈ જશે અને તમારા જે પણ કાર્ય રોકાયેલા છે તે બધા જ કાર્ય પણ આગળ વધી શકશે નહીં. એટલા માટે હંમેશા સૂર્યદેવને ચપ્પલ અથવા તો બૂટ પહેર્યા વગર જ જળ અર્પણ કરવું જોઈએ. દરરોજ તમે સૂર્યદેવને જળ ચડાવો કે ન ચડાવો, પરંતુ રવિવારના દિવસે સૂર્યદેવને જળ જરૂરથી અર્પણ કરવું જોઈએ, કારણ કે રવિવારના દિવસ તે સૂર્યદેવનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે દરેક વ્યક્તિએ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. તેનાથી તમારી કુંડલીમાં સૂર્ય સંબંધિત દોષ હશે તો તે દોષ સદગુણમાં પરિવર્તિત થઈ જશે. નવમી વાત, જો તમે સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમે રવિવારના દિવસે તામસી ભોજનનું સેવન ન કરવું જોઈએ. સાથે જ લાલ રંગના શાકભાજી અથવા તો મસૂરની દાળનું પણ સેવન ન કરવું જોઈએ. જો તમે રવિવારના દિવસે મીઠાઈ ગ્રહણ કરો છો તો આ એક ખૂબ જ સારી વાત છે. રવિવારના દિવસે લાલ કપડાને ભૂલથી પણ પહેરવા ન જોઈએ. તો મિત્રો, હવે વાત કરીએ ઉપાયો વિશે. રવિવારનો દિવસ ભગવાન સૂર્યદેવને સમર્પિત હોય છે. રવિવારના દિવસે ભગવાન સૂર્યદેવની પૂજા કરવાથી ઘણા લાભ પ્રાપ્ત થાય છે. આમ તો પ્રતિ દિવસ સૂર્યદેવની પૂજા કરવી જોઈએ, પરંતુ રવિવારના દિવસે વિશેષ રૂપથી સૂર્યદેવની પૂજા કરી લેવી જોઈએ. તો મિત્રો, તમારે એક તાંબાનું પાત્ર લેવાનું છે. તે તાંબાના પાત્રમાં તમારે શુદ્ધ જળ ભરીને ભગવાન સૂર્યદેવને દરેક રવિવારના દિવસે અર્પણ કરવાનું છે. જો તમે આવું પ્રતિ દિવસ કરી શકતા નથી તો આવું તમારે રવિવારના દિવસે જરૂર કરવું જોઈએ. એમ તો તમારે દરરોજ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. તમારી પાસે પૂજા કરવાનો સમય નથી તો દરરોજ તમે પૂજા કરવાના સમયને બદલે સ્નાન કર્યા બાદ સૂર્યદેવને એક લોટો જળ જરૂરથી અર્પણ કરવું જોઈએ. સૂર્યદેવને એક લોટો જળ અર્પણ કરો છો તો તમારી કુંડળીના દોષો પણ નાશ પામે છે અથવા તો જે પણ મુશ્કેલી હોય તેનાથી મુક્તિ મળે છે. જ્યારે તમે સૂર્યદેવને જળ અર્પણ કરો છો ત્યારે તમારે ગાયત્રી મંત્રનો જાપ કરવાનો છે. તમારી પાસે સમય છે તો એકસો ને આઠ વાર ગાયત્રી મંત્રનો જાપ કરી લેવો જોઈએ, અથવા તો જેટલી વાર તમે જળ અર્પણ કરી રહ્યા છો એટલી વાર ત્યાં ઊભા ઊભા ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. તેનાથી ઘણા લાભ થાય છે. સૂર્યદેવને જળ અર્પણ કરતા સમયે જ્યારે આપણે ગાયત્રી મંત્રનો જાપ કરીએ છીએ તો આપણી નોકરીમાં જો કોઈ બાધા આવતી હોય તો તે પણ દૂર થઈ જાય છે. નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જાય છે. રવિવારના દિવસે જ્યારે તમે સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો તે જળની અંદર થોડો ગોળ નાખી દેવો જોઈએ. તેનાથી તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે. તમે ભગવાન સૂર્યદેવને જળની સાથે થોડો ગોળ નાખીને તે જળ પણ અર્પણ કરી શકો છો. તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે. ભાગ્યનો સાથ ઘણા લોકોને મળતો નથી. ઘણા લોકો એવું કહે છે, અમારું ભાગ્ય અમારો સાથ નથી આપતું. એવામાં સૂર્યદેવને ભાગ્યના કારક અને પ્રબળ કરતા માનવામાં આવે છે. જ્યારે પણ તમે સવારે સૂર્યોદયને જળ ચડાવો છો, જળ અર્પણ કરતા સમયે તમારે ગાયત્રી મંત્રનો જાપ કરવાનો છે. અને તેના સિવાય જો તમારે પોતાના લોકોનો સાથ જોઈતો હોય તો રવિવારના દિવસે ગોળ અને ચોખાનું દાન કરવું જોઈએ. ઘઉંનું પણ દાન કરી શકો છો. ગોળ અને ઘઉંનું દાન કરવાને ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આમ કરવાથી તમારા બધા જ કાર્યો પૂર્ણ થવા લાગે છે. જો તમે દાન કરો છો તો સૂર્યદેવની કૃપાથી તમારા જે પણ કાર્ય રોકાયેલા છે તે પણ પૂર્ણ થવા લાગે છે. ભાગ્યનો સાથ તમને પ્રાપ્ત થવા લાગે છે. તમારા આત્મવિશ્વાસમાં તમને કમી આવી ગઈ છે, પરાક્રમમાં કમી આવી ગઈ છે અને તમારો આત્મવિશ્વાસ કમજોર થઈ જાય છે, તો તેવી સ્થિતિમાં તમારે રવિવારના દિવસે તમારા માથા ઉપરથી લાલ ચંદનનું તિલક જોઈએ. લાલ ચંદનને જળમાં નાખીને તેને સૂર્યદેવને અર્પણ કરી દેવું જોઈએ અને પોતાના માથા પર લાલ ચંદનનું એક તિલક કરવું જ જોઈએ. જો તમે આવું પ્રતિ દિવસ કરો છો તો નિશ્ચિતપણે ખૂબ જ જલ્દી તમારા આત્મબળમાં વૃદ્ધિ થાય છે. તમારા બધા જ કાર્ય પૂર્ણ થવા લાગે છે. જો તમે વેપાર કરો છો, તમે જેનાથી પણ તમારો વેપાર છે અથવા તો તમારા વેપારિક સંબંધો ખૂબ જ મજબૂત થશે. સાથે જ તમારા માન સન્માન અને તમારા આત્મવિશ્વાસમાં પણ વૃદ્ધિ થાય છે. સૂર્યદેવની કૃપા પ્રાપ્ત કરવા ઈચ્છતો છો તો લાલ મસૂરની દાળ કોઈપણ બ્રાહ્મણને રવિવારના દિવસે દાન કરવી જોઈએ. જો તમે બ્રાહ્મણને લાલ મસૂરની દાળનું દાન કરો છો તો તેનાથી તમારી જન્મકુંડળીના દોષ પણ દૂર થઈ જાય છે. આવું તમે સતત સાત રવિવાર સુધી કરી શકો છો. જેમ કે તમે દાન કરો છો, આ રીતે રવિવારથી તમે શરૂઆત કરી અને સાત રવિવાર સુધી સતત તમે આવું કરતા રહેશો તો તમને ખૂબ જ જલ્દી લાભ થવા લાગે છે. સાથે જ ગ્રહ દોષથી મુક્તિ મળી જાય છે. તમારે રવિવારના દિવસે ગોળને ખાઈને કોઈ પણ કાર્ય કરવા માટે નીકળવું જોઈએ. જેમ કે સવારે ઉઠીને તમે થોડો ગોળ ખાઈ લ્યો અને પોતાના કાર્ય પર જાઓ છો. ગોળ અને ચોખાથી બનેલી ખીર તમે સૂર્યદેવને ચડાવો છો તો તેનાથી દિવસ પણ સારો થાય છે. અને ભગવાન સૂર્યદેવને અર્પણ કર્યા બાદ તમે આ ખીર પ્રસાદ રૂપે સ્વયં પણ ખાઈ શકો છો અને પરિવારના બધા લોકો પણ ખવડાવી શકો છો.
તેવું કરવાથી તમારી અને તમારા પરિવારના લોકોની વૃદ્ધિ થાય છે. જીવનમાં તમને સફળતાની પ્રાપ્તિ થાય છે. વેપાર હોય, નોકરી હોય, દરેક જગ્યાએ તમને સન્માન મળે છે. જો તમારા ઘરમાં કોઈ બીમાર છે તો તમને કહે છે તાંબાના પાત્રમાં કોઈ પણ લાલ ફૂલ અથવા તો લાલ ચંદન નાખીને સૂર્યદેવને જળ અર્પણ કરે. આવું કરવાથી સૂર્યગ્રહ સારું થવા લાગે છે અને આત્મવિશ્વાસ પણ વધે છે. જ્યારે આપનો આત્મવિશ્વાસ વધે છે તો રોગમાંથી મુક્તિ મળે છે, નકારાત્મક શક્તિઓથી છુટકારો મળી જાય છે અને દવાઓ જલ્દી જ કામ કરવા લાગે છે. રવિવારના દિવસે આદિત્ય સ્ત્રોતનો પાઠ જરૂર કરવો જોઈએ. જો તમે ઈચ્છો છો કે તમને સૂર્યગ્રહનો પૂરેપૂરો લાભ પ્રાપ્ત થાય તો તમારે રવિવારના દિવસે આદિત્ય સ્ત્રોતનો પાઠ જરૂર કરવો જોઈએ. આદિત્ય સ્ત્રોતનો પાઠ જો તમે રવિવારના દિવસે ત્રણ વાર કરો છો અથવા તો પ્રતિ દિવસ કરો છો તો તમારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. તમારા મનની કોઈ પણ કામના હોય તો તે પણ પૂર્ણ થાય છે. જો સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય, માન સન્માન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય, શિક્ષામાં સફળતા પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય, જીવનમાં કંઈ પણ ઈચ્છા હોય તો તે પણ તે પૂર્ણ થાય છે. અને કોઈ પણ મુશ્કેલીઓથી મુક્તિ મેળવવા માટે તમારો આત્મવિશ્વાસ ખૂબ જ જરૂરી છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.